નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, જે છોટાઉદેપુર જિલ્લામાં જે ઘટના બની છે, બોડેલી તાલુકાના પાણેજ ગામમાં જે બાળકીની બલિ ચડાવવામાં આવી છે, એનું મોટું નિવેદન સામે આવ્યું છે. નિવેદનની અંદર શું થયું છે, આ તમામ ઘટના છે તમને વિસ્તારથી સમજાવું છું. આવું વિસ્તાર તમને કોઈ પણ મીડિયાવાળાની સમજાવે એવી વિસ્તારથી એનું સાથે શું ઘટના બની હતી, આખીર કેમ આ દીકરીની હત્યા કરીને બલિ ચડાવવામાં આવી છે, એ પણ તમને હું સમજાવીશ આ વિડીયોમાં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે ગુજરાતની તમામ ઘટના જ વીડિયો જે છે એ આપણે આ ચેનલ પર જણાવતા હોય છે. સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ જે પાણેજ ગામમાં જે બનાવ બન્યો છે એ ગઈકાલે લગભગ આઠ વાગ્યાની આજુબાજુ બન એ ટાઈમ બન્યો હતો. અને એની અંદર એવું થયું હતું કે જે સામે રહેતા જ એક વ્યક્તિ, એટલે કે પાડોશીના જ દીકરીને ઉઠાવી લાવ્યો. ઉઠાવી લાવ્યો એટલે કે પકડી લાવ્યો, ગળું દબાવીને પોતાના ઘરમાં લાવ્યા અને આ દીકરીને હત્યા કરી દેવામાં આવી. અને એ હત્યા કર્યા પછી તરત જ જે એમનો જ ભાઈ હતો દોઢ વર્ષનો, એ ભાઈને લેવા માટે પહોંચી ગયો. પરંતુ એમની માતાએ બૂમ પાડતાની સાથે આજુબાજુના લોકો ભેગા થયા હતા અને આમને આમને પકડવાની કોશિશ કરી અને પકડ્યો. પછી ઘરમાં જવા ગયા તો દીકરીએ મૃતદેહ હાલતમાં જોઈને એમની માતા હતી એ બેહોશ થઈ ગઈ. અને તાત્કાલિક જે ગામના લોકો હતા એ પોલીસને જાણ કરે છે અને પોલીસ આવે છે અને એમને પકડે છે. અને આજે જે છે એ મોટો ખુલાસો થયો છે. એમને પૂછપરછ કરતાં જે આ ભાઈએ શું કીધું છે એ આપણે પહેલાં જાણી લઈએ. આ ભાઈએ એને એવું કહેવું છે કે મારી બેન ભાઈને કે મારા પરિવારને આ લોકો મારી નાખવાના હતા એટલે હું આવું કૃત્ય કર્યું, આ રીતના સ્ટેટમેન્ટ આપ્યું છે. અને પોલીસ સાહેબે એવું પણ કીધું છે કે આ ભાઈ છે એને કોઈ પણ પ્રકારનો ભૂવો નથી કે કોઈ પણ પ્રકારનો એ નથી, આ જાણી જોઈ આવું કૃત્ય જે છે એ કર્યું છે. હજુ તપાસ થઈ રહી છે, જેમ જેમ તપાસનું જે કારણ સામે આવશે, જે આનું બધી હકીકત સામે આવશે, તેમ તેમ અમે તમને જણાવતા રહીશું, આવું કહી રહ્યા છે. પરંતુ મિત્રો, એ સાઈડ પર મૂકી દઈએ. સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં જે આ ઘટના બની છે. આ ઘટના આખી આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં હાહાર થઈ ગયું છે. તમે વિચાર કરો, એક નાનકડી બાળકીની હત્યા કરી દેવામાં આવી, પછી મંદિરે એની ખૂનના ટીપા પણ ચડાવવામાં આવ્યા.
તો શું બલી ચડાવવાથી શું માતાજી પ્રગટ થઈ શકે? શું આવું કૃત્ય કરવાથી માતાજી ખુશ થઈ જતી હોય છે? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આજે સૌથી મોટી દુર્ઘટના કહી શકાય. આવા લોકોને જલ્દીથી સજા મળવી જોઈએ. એક નાનકડી ફૂલ જેવી દીકરી, એટલે કે એક પાંચ વર્ષની દીકરી, જે ફૂલ જેવી દીકરીને જે આવા કૃત્ય કરીને દીકરીને હત્યા કરી દેવામાં આવી છે, તો આ કેટલું મોટું પાપ છે, કેટલો મોટો ગુનો છે. તો આમને હું સજા કઈ થઈ કઈ થવું જોઈએ એ તમારે comment બોક્સમાં જણાવવાનું આવશે. પરંતુ મિત્રો, આ જમાનામાં પણ અત્યારે માનવામાં આવે તો ગામડાની અંદર ભુવાઓ કે તાંત્રિક વિધિ કરીને આવું કૃત્ય કરી રહ્યા છે. આવા અહીં એટલા નહીં પણ આવા કેટલાય લોકો છુપાયેલા હોય છે, આવા કેટલા બનાવ બનતા હોય છે. તો આ આખા ગુજરાતમાં તપાસ થવું જોઈએ અને આવા બનાવ જે બીજી વાર ના બને એ પણ ધ્યાન રાખવું જોઈએ. તો આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. બસ આજની વિડીયોની અંદર બસ આટલું જ જણાવવાનું હતું. આ જાણકારી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.